હાય, બસ થાક લાગે હારું. જરીક વાર ઊભો રહ્યા તો બેહવા દે, થશે બધું હોય થશે. થાકી ગયો છે તો ગામમાં જવાનું હ, દૂધ લાવવાનું હ. સાયકલ હારી કેટલાય વર્ષ પડી રહી. સાયકલ હારી હરખી કરાવી દઉં હું. જોવા દે. સારું હેડતી નહીં લે આ તો. મને લઈ જવા દે મને યાર, પછી ખબર પડશે. કરાય તો દઉં હરખી. આ બધું હારું જ છે હો. ઊંચી કરીને લઈ જાઓ. આગળ નહીં ઊંચી થતા. તો ભાઈ નવું નખાવાનું છે ને તને લેવાનું હે. એટલે આ બાજુ પેન્ડલ નહીં, પેલે નહીં થઈ તો જશે હરખી. દલસુખ ના એમ મૂકે ને એને કહી દે કે ભાઈ કરી દેજે કમ્પ્લીટ આપણે સાયકલ. ગામમાં જવા તો થાય. સાયકલ બીજી કોઈ નહીં, આ બધું નવું જ છે જો ચાલવાનું. બે ટાયરો નંખાઈ દઉં, બે ટ્યુબો કમ્પ્લીટ અને એક ચેન બેહાર દઉં, આ પેન્ડલ બેહાર દેવડાવીએ. બ્રેકનું આ શું બ્રેકનું આવે હ? ખર્ચું ટાયર થઈ જાય તો બેસી જતો રહે. ફર્યું ફર્યું. હેડવાની તો ખરી જ નહીં આજે હે. ઘેર જતી રહે ને હજુ વાંધો નહીં. બેહાય તો નહીં હારું. નહીં બેહાય.
એટલે ચોટી ગયું પાછું. આટલે આવે ને ચોટી જાય, આમ પાછું છે ને ચોટી જ જાય આટલે આવે.
લકા કઈ સાયકલ લાયા?
નવી લીધી, નવી.
જોવા નહીં.
એટલે હરખી કરાવવા જવું છે.
કઈ સાયકલ હા?
તો દલસુખનું ખુલ્લું હશે ગામમાં? એ દલસુખને હરખી કરાવી. હા, ગામમાં જવાની બહુ એવું પેલે થાય, હેડીને હોવા જવાનું થાય ને, થાકી જાય. જો હતા ખેતરમાં જાય ને.
સાયકલ જોયેલી યાર પણ.
સાયકલ આપણી છે યાર.
જોયેલી હે સાયકલ.
હા, આપણી સાયકલ હે યાર.
આ પેલી આપણે બધી હેર લાગે છે.
હા, એ સાયકલ. હા, સાયકલ સારી છે, હરખી કરાવી દઉં કે ગામમાં જવા આવવા થાય, બીજું કશું જ નહીં. આ ખેતરમાં ગયો તો ત્યાં કન પડી હતી 2 વર્ષ. એ આડે ખાય ભાઈ, થોડા કશું નહીં કરવાનું, સર્વિસ કરી દેશે. ચાલો, તો આખા નવી લેવા જાય તો 5-6 હજાર રૂપિયા સાયકલની કિંમત હોય અને 300-400 રૂપિયામાં કમ્પ્લીટ થઈ જશે સાયકલ.
પણ હિયારી નથી બધી.
યાર છે, યાર જ હતી. હું તો કહું મારે એકલાની છે.
તો તમે એકલા કેમ હરખું કરાવે?
તો હરખી હું એકલો કરાવું, એકલો નહીં ફર્યા કરે.
એવું ના હોય ને પણ.
તો તમારે હરખી કરાવી, આપણે બે થઈને કરાવી દઈએ.
એવું ના હોય ને પણ.
ના, હરખી સાયકલ તો કરાવી જ છે, કારણ કે આ બધું હજુ નવું નવું દેખાય. જો
એ નવું નવું દેખાય શું?
ફેરવી નહીં કોઈને આ સાયકલ. આ તમે આ બધા ઝઘડામાં ઝઘડા પેલા એમને મુકાઈ જ દીધી સાયકલ, તારની પડી હતી ત્યાં. હું 2 વર્ષે કાલ લાવ્યો.
પણ આના પૈસા અમારે આલવા પડે તમારે. આપણે બધા હિયારી નતા લાયા?
સોના ત્યાં થોડી કઈ વેચાતી લીધી પૈસા આપવાની. મારે હું તો કહું મારે કે હરખી કરાવવા હું એકલો નહીં ભાગ આલતો, પૈસા નહીં આલતો.
તે હરખી કરાવી તમારે ફેરાવી તો પૈસા આલવા જ પડે ને. એવું ના હોય ને પણ.
ભાગ આલો ને તમે હરખી કરાવવાના.
એવું ના હોય ને. એવું ના હોય ને.
ભાગ બધા આલે, બધાને મળે, કોઈ ભાગ આપવા તૈયાર નહીં ને.
પણ અમારે નહીં તાર ફેરવી.
કબાટ હું હરખી કરાવીને ફેરવું હું ચમ ના કરાવવા દો?
હરખી ના કરાવી દઈએ પણ. ના કરાવી દઈએ ને.
ના, ચમ કરાવવા દો? હરખી તો થવાની.
પણ આની કિંમત થાય બરાબર.
તો
આની હરાજી કરાવો.
આની શું હરાજી કરાવવાના તમે?
એટલે કરાવી પડે. હિયારું એ હિયારું.
અત્યાર લગીન 2 વર્ષ લગીન પડી રહ્યું ત્યાં હિયારી ના દેખાય, કશું ના થાય હતા.
એવું ના હોય ને પણ એ તો ગમે ત્યારે દેખાય.
અરે ગમે તેમ તમે બોલાવી લાવો, કશું વાનું કોઈ ના પેલે થાય, આ હરખી તો થવાની.
ચમ ના દેખાય? તો હરખી ના કરાવી દે.
ના, ચમ કરાવવા દો?
ના કરાવવા દઈએ ને તોય કરાવવા દેતા. હિયારી વસ્તુ એ હિયારી વસ્તુ.
હિયારી અત્યાર લગીન ના દેખાય, અહીંયા પડી તો લગીન.
એ તો કોકના હાથમાં આવે જ દેખાય.
કોના હાથમાં? તો મારી જોડે આવે તારે જ દેખાય.
માર કાઢી બધાને દેખાય. હવે મારા હાથમાં આવે તમે કૂદતા કૂદતા આવો.
આ તો સારું હરખી કરાવીને નહીં લાવ્યો તો તમે બધા જ પડો ને.
કોઈ એ તો માર કે ના આવે, તમે કૂદતા કૂદતા આવો હવે.
તમે કશું કોઈનું આમાં કશું લેવા દેવા નહીં. આ સાયકલ મારી જ છે અને મારી જોડે જ રહેશે, કશું ના થાય.
એવું ના હોય, હરખી તો નહીં જ થાય. હરખી તો નહીં જ થાય.
હરખી તો નહીં જ થાય. હું હજુ
તમે ગમે ત્યાં બોલાવેલા આવો, કોઈ મેર આવનારો નહીં, ખોટું ના યાર પેલે કરશો.
મારે કોઈનું બીજાનું લે બોલાવવા પડે, આપણા ભાઈને જ બોલાવું ને બીજા કોને બોલાવું?
એ ભાઈને બોલાવો, જ્ઞાન બોલાવો એને.
હું એને જ બોલાવું.
તમારા ભાઈને બોલાવો, મારા ભાઈને બોલાવો કે આપણા ભાઈને બોલાવો, એ બધું તમારે જોવાનું.
હું એમને એમ તો હરખી ના હોય. હવે મેં કીધું અહીં કર, બધા આવે ને પછી લઈને જવાનું.
એટલે બધાને હું ચો રાહ જોઈને બેહ્યો, હું થાકીને આવેલો યાર ખેતરમાં યાર.
એ તાકીને આવી હું શું કરું?
હું જઉં છું યાર.
એમ થોડું ચાલે છે.
એ ઘેર બોલાવીને આવજો, આપણા ઘેર લઈને આવજો.
ઉભરે ના, અહીંયા જ અહીં કાઢી તો અહીં બોલાવાના,
પણ મારે હરખી કરાવી ભાઈ, મારી
પણ આ તો નહીં કરાવવાની. બધા ભેગા થાય તો પછી બધા ભેગા થાય પછી કરાવો.
તમે ભેગા થાવ ને પછી મને કહેજો, હું જે કહેશો હું કરવા તૈયાર છું. બાકી સાયકલ તો હું નહીં ચાલું.
ના ભાઈ, એવું નહીં, એવું નહીં, એવું નહીં, એવું નહીં.
સાયકલ હતા લગીને 2 વર્ષ મારા અહીંયા પડી હતી, મેં હાથવી રાખી, હું નહીં હાલું.
એ તમાર પણ તાર તો પડતી, અમે થોડા ના પાડીએ, પણ નહીં કરાવવાની અત્યારે.
હા બસ.
ઉભરે પેલા પેલા બેન આવી જાય પછી કરાય, પછી કરાય.
હા તો બોલાવો, એમને બોલાવો. સાયકલ તો હું નહીં ચાલું, એમને નહીં હાલું. પણ ભલે ભયો ભયો ના રાગ રહ્યા ને એનો કશું વાંધો નહીં, પણ સાયકલ તો હું નહીં હાલું.
રાગ રાખવાની શું વાત છે, પણ હરખી નહીં કરાવવાની અત્યારે.
બસ હરખી તો
પેલા બે આવે ને એવા બે નિર્ણય કરો બરાબર, પછી કરાવવાની. પણ મેં ના અત્યારે, એટલે પણ મેં ના અત્યારે ઉભરે આવી જાજે ને પેલા બેન આવી જાજે.
તમે ઘેર આવો ભાઈ. પણ એ આવે તો લગીને હું ચો રાહ જોઈને ઉભો રહું?
અલ્યા કેટલી વાર લાગે? મને ફોન કરતા વાર કેટલી લાગે?
તમે ઘેર આવો, ઘેર આવીને લઈ જાઓ.
એટલે ઉભો રે ને ભાઈ, કેમ આમ કરો?
અલે યાર
એક તો મોટો ભાઈ એટલે ભાઈ ભાઈ કરવું તો વળી વધારે મોન ખા.
મને યાર અકળામણ આવે યાર પછી યાર, ખરેખર યાર.
અલે આક્રમણ ના હોય. ઉભરે ઉભરે, એટલે ઘેરની વાત ચો કરો?
તમે ઘેર ઘેર આવીને લઈ જાઓ.
ઘેર આપડે બધા થોડા ભેગા કરવાના, તો આપણે એને જ ભેગા કરી દેવાના.
હિયારામાં 100 રૂપિયા વધારે હતા મારા સાયકલ.
લે 100 રૂપિયા રડો લે.
એટલે હો લે, તમે અત્યારે ભાગ કાઢો હા ને,
ઉભો રે, ઉભો રે, શાંતિ રાખ.
તમે બોલાવીને ઘેર આવો. ફોન બોનમાં નહીં, ફોન નહીં કરવો, તમે ઘેર બોલાવીને આવો.
લે ના લે, ઉભો રે તું. લે ના લે, ઉભો રે તું, સાચું કહું તું ભાઈ, ઉભો રે જરીક વાર.
હું ફોન મારા યાર, હું થાકેલો હા, 8 વાગ્યાનો ખેતરમાં ગયેલો, હજુ મેં ખાધું ભેગા નહીં થયો.
ઉભો ના રે હોય તો ઘેર જતો રે ભાઈ, બધા આવે એટલે આય. એટલે પણ અમે શું કરીએ? ઉભો રે તું, ઉભો રે ઘડીક વાર ઉભો રે.
તમે ઘેર લઈને આવજો એમને હેડો.
એટલે ઉભો રે લે,
અરે પણ મને ઘેર જવા દો ને.
એટલે નહીં જવા દે ઉપર. ઉભો રે જરીક વાર.
આ ચો ઉભો રહેવાનો રસ્તામાં?
લે પણ તાર રસ્તા મોં નહીં ઉભો રહ્યો.
તમે ખાઈ પરવારીને ભાઈ ફરો હેડો.
કોણ ખાઈ પરવાની પર?
તમે
ના ઉભો રે, જો ઉભો રે જરીક વાર, જરીક વાર ઉભો રે, ઉભો રે, મને ફોન કરી લેજે પૈસા જતો.
હું ઘેર જાઉં હું, તમે ઘેર બોલાવીને આવો મને. હું યાર સાયકલ તો હું હરખી કરાવવાનો છું, નહીં શકું.
ના કેતા અલે આ લોકો સાયકલ અમે કરાવવા જાય, પેલી આપણી હિયારી હતી ને એવી.
અરે તું કેતન ન બોલાવ, ભાથી નહીં બોલાવ, ગમે ત્યાં બોલાવ, સાયકલ નહીં મળે.
પેલા ભાથી લેતો આવજે. હા ને જલ્દી આવ્યો, માનતો નહીં કશું.
સાયકલ ભલે હિયારી રહી, પણ હું સાયકલ નહીં આપવાનો.
હા હેડ, કેટલી વાર લાગશે?
અત્યારે લગીન કોઈ દેખાયું નહીં.
5 મિનિટ. સારું આઈ જતા હેડ. ઉભરે 5 મિનિટ કીધી પછી જાતું તાર.
પણ ઘેર આવો ને, ઘેર બેસીને વાત કરીએ ને આપડે.
લે ઘેર વાતો ના કરાય લે, ઘેર વાતો કરાતી છે.
મને ઘેર જવા દો ને યાર.
જો થોડી વાર લાગશે, 5 મિનિટ લાગશે. 5 મિનિટમાં શું કહી જવાનું?
અને અહીંયા આવીને યાર,
આખા 8 વાગ્યાનો આવ્યો ને 5 મિનિટમાં કહી દેજે.
હમણાં અહીંયા આવીને એવા એક કલાક આમ હન તેમ હ કરશે.
કોઈ કશું ના કરે કલાક.
અને તમારું મોન છે ને એટલું મારું મોન એવું મને નહીં લાગતું, એટલે ઘેર આવો તમે.
હા, હું તો કઈ બધાનો મોની તો વાત કરે
મોની તો એ બધું એ હોય, એમને બધાને ખબર, મારે એમની જોડે બનતી નહીં.
તો મોની તો હું પણ લે આ ભોરે લે એવા આવી ગયા ભોરે.
તો તમે ઘેર આવો. હું ખરેખર આને યાર પેટ્રોલ છોટીને બારી મૂકું એમ થઈ જાય હે યાર.
ભોરે બાપા, અરે ના બરાય, પણ ના બરાય ઉભો રે.
ખરેખર યાર, શું યાર, અત્યાર લગીન ના દેખાય ને અત્યારે તમારી નજરમાં બધાનામાં આવે. નહીં નહીં લઈ જાઉં લો.
અરે આવાજ છે, ઉભો રે, આવાજ છે, આવાજ છે.
શું આવે? હવે અડો, હવે ના અડવા દઉં પણ. અરે આવા દો, આવા દો, ના અડવા દઉં, અહીં કોઈ ના ઊંચી કરવા દઉં.
એ તારે એકલા થોડી તું ના અડવા દો, તારે એકલા થોડી તું ના અડવા દો એમ કે.
અહીં નહીં હું હરકાય મારું એને. ચાલો પેલા એના જેમ કહું મારે હરખી કરાવી, હરખી કરાવી.
એટલે હરખી કરાવી કરાવી પેલા બેન આવી ભાઈ, તું હરખી કરાય, અમે તો ના પાડી નાખી.
હા, તમે ચાલ ના કહો હક ના લઈ જા દો, ના લઈ જા દો.
પણ પેલા બેન આવી જાય પછી પસંદ ને તું
અરે એ બે આઈ છું મેં ભાઈ પેલે કરવાના, બોલાવો ને તમે, તમારો વાંધો નહીં.
આય આયા આવે તો મેં ફોન કર્યો ને પણ
સારું, આપણી સાયકલ એ તમારા અહીં નહીં જોયું જતું. એટલું બધું પેલે હોય તો જવું પડે, નવી લાવો ને ખબર પડે. તો યાર ખર્ચો આલવાનો.
લાવીએ, અમે તો બધું લાવીએ.
તરવાણી પેન કાલ લાવે, સાફ સફાઈ કરી.
કોને પૂછીને સાફ સફાઈ કરી તે?
કોને પૂછવાનું મારે?
તા પછી બધું કઈ લ્યા બતાવા, બધું કઈ લ્યા બતાવા,
પૂછવાનું કોને મારે? મારે કે તમારે ઘેર ઘેર રજાઓ લેવા આવવાનું, ભાઈ હું સાયકલ હરખી કરાવી એવું મારે કહેવાનું હોય?
એને તો કઈ બતાવી એટલે કહું
હા, તો મારે હરખી કરાવી હતી, મેં સાફ કરી. હરખી તો હું કરાવવાનો, દલસુખ ના લઈ જવાનો.
1500 ના એમ એમ થોડું લઈ જવાતી.
થઈ ગયું.
એટલે આ સાયકલ આપણે હિયારી નહીં ને બધા.
હા, સાયકલ તો હિયારી જ છે. શું થયું હા, એ જ છે
આ તો પછી આપણે જૂની લાયા હતા ને.
હવે આવો કે હું હરખી કરી આવું કે
ને. સાયકલ મારે હરખી કરાવી યાર.
કોણ હરખી?
મારે હરખી કરાવી.
સાયકલના પૈસા જ દેવા પડે તો.
સાયકલના પૈસા શું અત્યારે? શું સાયકલના પૈસા?
પૈસા તો હિયારી વસ્તુ શું કહેવાય?
અરે હું હરખી કરાવવાનું,
કેટલામાં આવે?
હા,
આ હરખી કરાવવાનું હું હોતું તારે તમારે સાયકલના પૈસાનું યાદ આવી ગયું. અત્યારે લગીન 2 વર્ષ પડી રહી હતી, કોઈ ના યાદ આવી.
એ તો હિયારી વસ્તુ હિયારી જ કહેવાય. આ બધી હજુ આખી કમ્પ્લીટ છે સાયકલ.
એ તો 5 વર્ષે નીકળ્યા તો હિયારો થાય જ.
જો
અને કમ્પ્લેટ બધા ચમતે બધા ચમનું ફેરવા.
બગાડા ફેરવ બધા
અત્યારે લગીન 2 વર્ષ લગીન કોઈ ના યાદ આવી.
જો 400 400 રૂપિયા બધા આપી એના કંઈક
આ સાયકલ લીધી ને એ વખતે 100 રૂપિયા વધારે, મારા 100 રૂપિયા વધારે હતા.
1600 1600
અલે હોને ના રડે લે, હો હાલ દઉં તને, રડે નહીં.
મારે નહીં જોતો, મારે સાયકલ જોઈએ હે.
1600 રૂપિયામાં આપણે સાયકલ લીધી હતી ને.
તાને એટલા બધી લીધી હતી.
હે, એના સાયકલ આપણે
હમ
બધું બગાડ્યું,
બહુ કામ કર્યું યાર, બહુ કામ કર્યું.
બહુ કામ કર્યું, સાચી વાત છે.
બધી વાતે નડતા નડતા જો જો તો નડતા નડતા કંઈક નવું કરવા નહીં ગયા ને આવી ગયા.
આ સાયકલ તો હારું હું ચારની ખોવારું યાર.
હે,
સાયકલ આપણા યાદ પડી હતી અને જયડોમ પડી રહી હતી. બધાને જોઈને બધાને ખબર હે કોમના સાયકલ પડી છે.
તો તમે ખોરતા હતા તાન તો કશું કીધું જ નહીં તમે.
હું એવું નહીં કહેતો કે સાયકલ મારે લઈ લેવી છે એમ.
લે આવો એમ કે,
સાયકલ મેં આ બહુ ખોવારી, પણ હારી મળે જ નહીં સાયકલ મને.
આવો એમ કે હું હરખી જ કરાઈ આવું એવું કે.
કોણ?
હા, તે હરખી હું કરાવવા જઉં હું ને હું
મોનતો નહીં કશું પાવ ના.
હા, એટલે
હા, ઘેર ઘેર જઈએ કે ઘેર બધા ભેગા કરીએ.
દલસુખ ના હું હરખી કરાય આવવાનો સાયકલ.
તે હરખી કરાવી કરાવો બંધ.
રાગ રાખીને રહેવાનું નહીં હોતા. ગમે તે વસ્તુ ભાગ ભાગ ભાગ, આટલું કોઈ તો ભાગ. એટલે શું તમે તો ભયો હક દુશ્મન હે એ ખબર નહીં પડતી.
પણ બધાને પૂછવું પડે, તું તો કશું કોઈ પૂછતો નહીં.
પણ
પૂછવું પડે.
આ તો આપણે હરખી કરાવી દઈએ શું હાલ.
કોઈ પૂછ્યું નહીં, તે પૂછ્યું કોઈ?
અરે પણ તો અત્યારે લગીન
આપણે કરાવી,
તમે બધાને પૂછીને કર્યો તો કોઈ ના
બે
આપણે લઈ લે
પાડે.
ઓય ઉભો રે, તો લઈ જાઓ તમે.
લઈ લે. અમે કરાવીએ, અમે કરાવીએ હરખી.
અમે કરાવીએ હરખી, તમે રાજી રહો એમ.
તમે રાજી રહો, અમે હરખી કરાવી દઈએ.
તમે એમ નહીં કહેતો હું કાલ લાવ્યો તારે તમને હરખી કરવાનું યાદ આવ્યું?
નહીં, મારે તો હરખી પણ રહેવા દે આવી જ નહીં.
તમે કહો કે રાજી રહેવાનું, તો પછી રાજી રહેવી તો પછી
કોણ વેચી મારવી ખબર
ઉભો રે ને ભાઈ, વેકવાની નહીં.
તા
ના
આ દાદાનું બાપ દાદાનું આવું એ નિશવાની હવે અને વેકવાની નહીં, એટલે હું હરખી કરાવવાની કહું છું.
તું ઘડીક હરખી કરવાની કહો, ઘડીકમાં આવો હરખી કરવાની, ઘડીકમાં આવો
રાગ
કોઈ હરખી નહીં કરાવવાની.
હરખી કરવાની. તા એ અમારે રાગ જ ના રહે તો આને હું વેચી મારું.
રાખીને કહો તો પછી અમે હરખી કરાવી દઈએ. એમાં ખર્ચો ક્યાં એટલો બધો
ખા.
ઉભો રે, ઉભો રે, મુક મુક.
ઓય
આ સૌથી નાનો હન પાવર કરે, સૌથી મોટાનું જેટલું ચાલે ને એટલું નાનાનું ના ચાલે.
હા,
અલે આ નવાનું નવાનું
હક મારો થાય
નો બધા હક મારો જ થાય.
પણ મોટાનું માનવું પડે.
પણ મોને પણ તમે ત્યાં જણા લડો બરાબર. તો એક તો મેં બધાને બોલાવેલા, આ તો ઊંધું થયું. પેલો કે હું હરખી કરાવું, તું કે હું હરખી કરાવું, કે હું હરખી કરાવું, તારું નહીં કોને તો તારે કીધું હું જ લઈ જાઉં.
તમે મન કરાવવા દીધી હરખી, શું થતું તું? આ દોઢ ડાયો બને ફોન કરીને બોલાવેલો, ભાથીને બોલાવ, પેલા કેતન ને બોલાવવાનું, આમ ન તેમ ન.
એવું ના ચાલે પણ એવું ચાલતું તો બધાને કહેવું તો પડે જ ને.
કહેવું તો પડે, સાચી વાત છે. હિયારી વસ્તુ કહેવું તો પડે ને.
ભયો ભયો એકબીજાને વાત ના કરે તો કોને કહેવાય?
અને સાયકલ ઉપર હે ને આટલી ધૂળ ચડી જતી, આટલી ધૂળ સાફ કરી મેં આવવાની બધી આખી સાયકલ સાફ કરી.
આપણે લાયા તા તો આ સીટ હતી, હા
બધું હતું, ટાયરોનમાં હવાઈ હતી.
હા, બધું કમ્પ્લીટ હતું,
સીટ હતી, આ પંખા હતા.
બધું હતું.
શું જોવો,
હા, એ હતું.
હાથ ગહાઈ જાય
આ ગહાઈ જવાની ચો વાત છે, હરખી મારે કરાવી છે.
આ પેન્ડલ હતું લે,
ચેન હતા તો નહીં, ચેન વેચી મારી.
હે
તો જી લે
કોઈને કશું વેચ્યું નહીં.
આ બધું હતું યાર.
તો ચેન નહીં, પંખા નહીં, પણ એમ નહીં, ચેન નહીં, આ પંખા નહીં, સીટ નહીં,
અત્યારે બધું આ સાયકલનું અત્યારે બધું યાદ આવે છે તમને?
તો જો
દર્પણ હતો બે, એ નહીં.
તમને બધી ખબર. એ બધું નવું હું બધું મારી રીતે નવું કરાવી દઉં છું.
હવે તારે તો પડે ચિંતા ખબર હોય ને.
સાયકલ હું તમને નહીં આલું, આ ચોખ્ખું કહી દઉં.
હરાજી કરો, હરાજી
જ્યાં
હરાજી
હરાજી કશું ના થાય, જેટલો મોટાનો હક થશે ને એટલો કોઈનો
હરખી કરાવે એને કરાવે.
બરાબર.
કોઈ મોટા તો આજે ના લેવા દે ને કાલે ના લેવા દે.
તમારો નહીં થાય હક, હું નહીં આલું.
જે વધારે પૈસા બોલશે
તમે એવું લાગે ને તો ગામમાં બે જણને મોટાને બોલાવો,
મોટા બોલાવાની વાત જ
સાયકલ યાર
આગેવાનને બોલાવો.
નહીં. આજ તો બીજા કોઈ તો લેવા જ ના દે, આજ મોટા તો લેવા જ ના દે.
હરાજી કરાવો, હરાજી કરાવો.
હા હરાજી કરાવો.
ના, હરાજી નહીં થાય.
જે
સાયકલ તો હું લઈ લઈ, હું તમને નહીં આલું. રૂપિયો આલી હે નહીં, રૂપિયોમાં તમારો જોતોય નહીં.
નહીં આલી એવું ના ચાલે યાર.
તું એક કામ કર, એક કામ કર,
ના, અત્યાર લાગે પણ યાર યાદ ના આવ્યું યાર.
આ તો કઈ હિયારી સાયકલ હોય યાર.
2 વર્ષે અમને હું સાયકલ કાઢી તારે તમને યાદ આવે.
એક કામ કર, એક કામ કર. એ હરાજી કરાય, અમારા ભાગના પૈસા તું તારે દે ને પછી તું તારે લઈને ફર.
એટલે
આવો પાહો, એક તો વગાડીને અવરું કરે હે, એક તો લેવાનું નહીં સકોરાઈ.
તમે બધા હે ને
જો અરમન શું લેવાનું કોઈ?
અત્યારે ઘેર જાઓ.
હા, હવે આવડે આવું કર્યા
કોણ
ઓય, અત્યારે ઘેર જાઓ.
કરતી.
ઘેર તો એમને એમ ના જવાય, આનો નિર્ણય થાય.
કશી નિર્ણય કરવાનો નહીં.
નકર તો હું વેચી મારે,
હું શું કહું, આવું મોટું હોય ને હવે ખોટું એ ગાલી પછી મારે.
હમ પછી શું કરીશું? શું કરીશું
પણ આપણે બોલતા નહીં, મોટો સમજીએ એટલે એવું બહુ પાવર કરે.
તો પછી શું કરીશું? હાલ દે
હું બેહવા નહીં દેવો સાયકલ પર.
બે હોય નહીં દે તો શું કરવું?
નહીં આવી એમ નહીં એમ શું કરવું?
હાલવી નહીં ને આપણે.
હેલો હરાજી હરાજી
વેચી મારવા.
ના, અહીં હરાજી ના થાય ભાઈ, એમ હરાજી ના થાય.
તો
આ તો લાગે યાર.
એમને લાતા એકલા લાય.
પણ
આપણે બાપ દાદાનું આ નિશાની, છેલ્લી નિશાની, તમે હરાજી કરવાની વાત કરો, હું હરખી કરાવીને આને બનાવું. તમે તમારે કોક દાડ જોઈએ તો લઈ જજો.
પણ તાન તું ના હાથ મેલવા જાઉં.
ના આલું અત્યારે તો હું નહીં લાવું તોય નહીં આલું.
આ અત્યાર પરમ બેહવા દે, લઈ લેવા દે, લઈ જવા દે આપણને.
અત્યાર નહીં હાથ મેલવા, તું હરખી કરા ભાઈ, શું હાથ મેલવા દઉં?
તા પછી
સાયકલ નહીં, સાયકલ તો હું નહીં આલું કરો. હેડો તમે ઘેર જાઓ.
હાથ તો તાન ના મેલવા દઉં, અમને ખબર. ઘેર નહીં જવાનું.
ખોટું ભયા ભયામ બીજા જોવાના ને કે ભયા ભયામ ઝઘડો થાય એવું આપણે નહીં કરવું. રાખ ને આટલો તો રાખો, ઉઠે બેઠે જેવો. ખોટું સાયકલ હાથે પેલી ના કરશો. સાયકલ તો હું તમને આજે નહીં આલું, કાલે નહીં આલું. હેડો જા, હેડો હેડો.
ઓય ઉભરે.
તો પછી સાયકલ આપણે ત્યાં
ખોટા પછી કોકના પછી એવું થશે કે ભાઈ મોટા એ નાનો બધા પેલે કરે મારે એવું થાય.
હું શું કરું? હું આનો થોડોક વાતે વળગાડું ને હવે તો સાયકલ લઈ સીધો આપું ચક્કર થઈ જાય, બંગાળમાં આપી દો.
હા હા છે ને
હવ એ નહીં આવે. લખો ભાઈ, આ બાજુ આવે.
શું સાયકલનું પેલી
આ તમારી સાયકલ લઈ આવ્યો ને, આપણે રસ્તો કાઢીએ.
તે તને કીધું એટલે નહીં
ધ્યાન આપણે
ઓય ઓય
ભરી લે ભરી.
મૂકો મૂકો, ચો લઈ જાઓ તમે? ભય હક શું હ? સાયકલ મૂકી દો.
સાયકલ બધા જોઈએ જ છે યાર, એવું ચમ થયું એમ કહું. પેલા કે આ કે મારા જોઈએ હે, આ ભાઈ કે મારે જોઈએ હે, મેં તો મારે જોઈએ હે, તમે કો મારે જોઈએ.
મારે તો જોતી જ નહીં, આ બધાને હેરો ઝઘડો રાખવો જ નહીં.
સાયકલ જોતી હોય તો હરાજી તમારે કરવી હોય ને 10,000 રૂપિયા આપી દો, લઈ જાઓ સાયકલ.
શું કરીશું સાયકલ?
10,000માં તમને આપી.
મારે નહીં જોતી, મારે હરખી કરાવી, મારે તો હરખી કરાવી છે.
10,000 રૂપિયા તમને આપી, તમારે જોઈતી હોય હરખી કરાવી હોય તો તમારે 10,000 રૂપિયા લાવવો પડે.
હરખી કરાવી હોય તો બધાનો ભાગ થશે.
હા, એવા બોલ્યા હે આપણે લેવાના હે ને. હે 10,000 રૂપિયા દસ દસ લઈ જાવ. હે
હા કોઈ અરે સમજાય
લે પણ ઉભો જ રે,
કેમ કેમ રોડ પર લઈ લો, આપણે
નહીં યાર,
લે ઉભો જ રે, લે પેન જવા દે મને.
એની વાત કરીએ.
શું સમજાય?
રોડ પર
અલે હારું લે, નહીં લઈ જતો પણ.
અલ્યા, રોડ પર લઈ લો, ત્યાં યાર
અલે પેન તો જવા દે આગળ.
અરે માર નહીં લેવી.
ઓટા પડશે. હેડો,
અલે રહેવા દે, લે પેન લઈ જવા દે લે મને.
હરખી નહીં કરવાની.
હરખી તો પેલા કીધું
હરખી કરાવ લેડો રોડે, લેડો રોડે,
હા, તો ભાઈ હરખી રોડે જાણે જ કરાવશો ને.
રોડે જ કરાવવાની,
લે ઉભો રે, લે રા દાડે લે.
સાયકલ નહીં વેચવા દઉં હો.
સારું વેચશો નહીં તમે.
અરે લે લે આ મેલી લે.
વેચી મારો,
વેચી મારું ને અમુક ખર્ચો એટલો બધો નહીં આપણે હિયાર.
વેચી મારો, હેરા પૈસા લઈ લો જે આવે.
હિયાના પૈસા લઈ લો
હું નહીં વેચવા દઉં. આ આપણી નિશાની, છેલ્લી નિશાની ભાઈ.
તો પછી 10,000 રૂપિયા તમે આલ દો અમને, હે અમે જતા રહીએ ઘેર.
તું પણ એક કામ કર, તું 10,000 આલ દે પણ. તું તે 10,000 કીધા,
શું કરવું?
હા,
શું કહો છો?
તું 10,000 આલ દે.
હું વેચવા નહીં દેવી એટલે
તા
10,000 રૂપિયા અમને
આપણે
તું 10,000 બીજા કઈ તમને માગું.
આલ દે એટલે આપણે પૂરા થઈ ગયું, બીજું શું?
સાયકલ નહીં વેચવા દઉં.
હા, 10,000 પણ એમની કિંમત કેટલી
તું 10,000 બીજા કઈ તમને માગું એમ કે.
10,000 એટલે તમે 10,000 આલો, મારે નહીં, માર નહીં વેચવા દેવાની.
એ વાત સાચી, પણ એવા જ કે હારે હમણાં મળે જ કે હારે આપણે તો કઈ
એટલે ઓય
શું
જો
અરે ભાઈ, અરે વચ્ચે મૂકી રાખો લે, પણ એ વચ્ચે વચ્ચે મૂકી રાખો, ખબર નહીં પડતી યાર તમને.
આ ગાડી એક તો આવડી થોડી વરવર ચાલે છે આવો પાહો. આ સાયકલ પૂછી ચાલ.
એ ના આવો વચ્ચે ના આવો યાર.
ચાય લઈ લે, ચાય લઈ લે, ચાય પકડ.
ના યાર, વચ્ચે વચ્ચે મૂકી રાખો.
ઊભી રાખો યાર તો જો
સાયકલ આટલી મોટી નહીં દેખાતી?
જો જો
અરે પણ વચ્ચે રખાતી હશે, રસ્તા વચ્ચે હતી.
નવી નવી સાયકલ ની
સાયકલ પેલું ભાગી
અરે યાર,
પેલી કર.
નાખ્યું જો.
જો
કહું
તોડી નાખ્યું,
એ ભાગી તોડી નાખ્યું જાય.
લાવો ચાવી લે,
તોડી નાખ્યું,
હું શું કહું, ખર્ચો વધી ગયો.
જો ખર્ચો વધી ગયો,
ચાવી લાવો લે, વચ્ચે ઉભા રહો.
આ ભાઈ કને ખર્ચો રહ્યો અડધો
અડધો એમ
સાયકલ ને જે નુકસાન થયું ને એ ખર્ચો આપતો હતો. ચાવી નહીં મળે, બાઈક એક બાદ મૂકી દે.
અરે આ ભાઈ વચ્ચે મૂકી રાખી હતી ને તમે યાર.
તો વચ્ચે મૂકી દી? કોણ કે વચ્ચે મૂકેલી?
અરે ચો હતી વચ્ચે હતી, રસ્તા વચ્ચે ચો ઊભી રહેતી હતી યાર.
અરે તે ઊભી ના રખાય, આટલી તો જગ્યા હતી.
વધી ગયું.
તોડી નાખ્યું, તોડી નાખ્યું.
પતી ગયો હવે. આ તો બધું નવરું થઈ ગયું, નવરું થઈ ગયું.
હા,
જો
જો ચલ કાકા, આવો કાકા,
જો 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 હાલાવો જો નહીં તૂટી ગયું, તૂટી ગયું.
અલા જોવા ચાલ કાકા, હલાવો તો રહ્યું મેં કશું? હા હે, કોઈ ખર્ચો હાલે,
ખર્ચો હાલ દે લે ભાઈ.
અરે વચ્ચે પડ્યો, અમે શાનો ખર્ચો હાલ લે?
ખર્ચો હાલે એમ કો.
હા, હાલવો જ પડશે.
હાલવો જ પડશે ને, લેવો પડશે, હાલે નહીં.
ખર્ચો આવો પડશે ભાઈ.
ખર્ચો હાલવો જ પડશે.
2000 રૂપિયા આપવા પડશે.
અરે આ હોતા છે,
તો સાહેબ બાઈક સાઈડમાં મૂકી દે, બાઈક સાઈડમાં મૂકી દે.
જગા તો 2000 રૂપિયા દે. હેલો નક બાઈક સાઈડમાં મૂકી દે પછી.
વચ્ચે એક તો મૂકી રાખો યાર તમે.
તું બાઈક સાઈડમાં મૂક, હું પેલા ભાઈને ફોન કરું.
આ પેન્ડલ હવે મસ્ત ફરતું હતું યાર.
સરસ પડતું હતું આ સાયકલ બાઈક આડી
હા,
બોર્ડ લગાવી દીધી.
પછી જો આ જો લે
આયા
તમને હવા તો ના નાખ્યા તો આખો લઈને યાદ
આયા બધું તાર લીધે થયું.
સાચી આ સાયકલ કાઢી ના તો કશી
માર લીધે ને હું તો સારું કામ કરવા જાય તો,
કશું ના થાય.
થાત નહીં, કશી થાત.
હું તો સારું કામ કરતો તો અને હરખી કરાવતો તો.
તમે યાર રસ્તા મૂકી રાખો યાર.
તું બંધ થઈ જા.
મોટો મોટો ખોટો હું.
મોટો
મોટો
આ મોઢા જ ખોટા હોય.
હા,
મોટોનું છે મોનવા તૈયાર નહીં તમે.
ના કે કશું નહીં નાખતું.
અલે ઓય નહીં લઈ જાય, મૂકી દે તું,
લે લઈ લો, લઈ લો, પાછી પાછી ઘેર લઈ લે, પાછી લઈ લે, લઈ લે, લઈ
લઈ લે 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 લે
મૂકી દે લે.
લે, લે આવી આવે.
લે લે ઓય, લે લે લે
અલે આ ઉડો
લઈ લે લે.
સાયકલ મૂકી દે.
હવે મોટાનું માપ નહીં લેવો કે
લે, પણ એક કામ કરો ભાઈ, તમે બધા
નહીં જ રહેવાનું. સાચી વાત છે, આજે એવું જ થવાનું.
સાયકલ મારે હરખી કરાવવાની ભાઈ યાર.
લડો,
હરખી કરવાની
આવો એકલો આને શું
હું કહું
તમે
બનવાનું?
રાગ રે તો લગીન રાગ રાખો. ખરેખર ઉભા રહો તમે, એક જ મિનિટ ઉભા રહો.
પણ તું દોડું લોલું
હું પેલા ભાઈ ઉભો રે 2 મિનિટ, હું ફોન કરું પેલા ભાઈ.
બનવાનું તો કશું નહીં યાર, પણ એવો મોટો હોય.
મોટો એટલે જ તે ને.
તે મોટો હોય એટલે શું ટોપ થોડો બીકલા.
હું ઉભો રે, હું ફોન કરું ખાલી, હું બોલાવો.
કોને બોલાય? બોલાય જા, કોને બોલાય? બોલાય જમ બોલાય.
પેલો નાહી ના જાય બાઈક લે, એને ઉભો રાખજો, એને જોડે 2000 રૂપિયા લેવાનો. દર વખત તમે તમે હોવા પડો, તમે તમે પેલે કરો.
ઓહો, પેલા સાઈડમાં નાખો.
આખા ગામમાં બધા
હા, જાય જાવ. ગાડી વચ્ચે ઉભું રે, વચ્ચે વચ્ચે ઉભું રે.
સાયકલ ઊભી કરી લાય, સાયકલ ઊભી કરી લાય, ખરેખર કહું.
હા બાહુ, વચ્ચે વચ્ચે ઉભું રે. હેલો, પછી બાહુ એમ કે આ પેલા ભાઈને બોલાવો, પેલા ભાઈને બોલાવો.
તું ફોન કર લે ને, ફોન કર લે, ઊભી કર લાવ.
વાત છે આપણે ચારની, બરોબર?
તું ફોન કર લે, ઊભી કર લાવ.
સાયકલ ઊભી કરી લાવ,
બધે બોલાવી છું કોમ, બધાને
હા, તું ફોન કર લે,
સાયકલ ઊભી કરી લાવ.
બોલાવી છું કોમ એમ કહો.
બોલાય.
હા,
હે
હા,
બોલે.
હું સાયકલ ઊભી કરવા,
પેલા ભાઈ બોલાવું કે પેલા ભાઈ બોલાવું કે
સાયકલ ઊભી કરી લાય ભાઈ.
પણ તાર ભરવાનું મોન ને ભાઈ, બીજો બોલાયા કરતે.
ત્યાં હું એમ કહું બીજાને બધાને બોલાયા કરતા ભાઈઓનું મન.
હા,
આ પાહો પેલો પાહો એવો
એ ના લે, આપડા બાપ દાદા ની યાર.
બોલાવું ભાઈ, એ ભાઈ મારે બોલાવવું પડશે યાર, કારણ કે છેલ્લા એન્ડ ઉપર આવી ગયા.
ખરેખર
તમારી જોડે મારે કોઈ હવે લેવા દેવા નહીં, હગવાર રાખવી નહીં બસ.
આ બેને ઊભું કર્યું.
હે ને, આપણે બે સરસ બે રહ્યા એ સરસ ત્યાં
એ 100 કાર્ડ ખાતી તો પડી હતી યાર.
હાલો, હા મંગાભાઈ છો?
પડી રહેતી, ત્યાં પડી રહેવા દેવાની.
હા
અડધા સાયકલ લાવવાની હોય યાર.
હા, બસ અહીંયા આવો ને, આપણે અહીંયા ત્રણ રસ્તા પર અહીંયા કણ આવો ને
આ આનો પાહો એક તો વચ્ચે પાહો ઉભો કરી દીધો.
તું તો
થોડી ભયો ભયો
હા હેડો, તમે યાર
આવ્યો,
કોણ?
મેટર પતી જાય.
એમ કહું
વચ્ચે ઊભા રહો.
આવ્યો
આનો પાહો વચ્ચે ઉભો કરી દીધો.
ઓય
સાયકલ હું હરખી કરાવું કે હવે ભયો ભયો હા, મારા ચાર ભાઈ નો
વાત કહું,
જતો જા જા
ઝઘડો.
આ તો આપણે હેરાન હતો, આપણે તો
ચાવી લાવો ભાઈ,
અને પાહુ અમે પેલો ભાઈ એક
પેલે જ રહેવાનું આવે અને આમાં તો વધારે
હા તો હિયર
બાઈક લઈને આવે, અમે સાયકલ ના પેલું
ભેગું જ થવાનું આવે લે.
આમાં તો બધા ભેગું થવાનું ને, આમાં તો બધા
હોવે લે, લાઈ લે તો 2000 રૂપિયા કર લે.
ચાવી લાવો લે ભાઈ.
નીકળ જાય કે પેલો વાળો અમારો મોટો ભાઈ હે ને, એ બહુ બહુ ખરાબ છે.
આવો ને, ફટાફટ આવો ને.
ચાલે કાંઈ કાંઈ
લીધા અંકલ પૈસા?
ના ભાઈ,
કશું વાંધો નહીં. સાયકલ ને ભાઈ એવી રીત નહીં નાખવાની હો.
ઓ અમે
સાયકલ
આ એક જ નિશાની છેલ્લી,
સાયકલ
સાયકલ ની બધી જફા નકર કશી જફા હતી નહીં.
બાપ દાદાની એક જ છેલ્લી નિશાની રહી હ.
શું કરે છે પાછી?
ઉભા ભાઈ, આવા દો પેલા ભાઈ.
વરી ગયું,
પેલા ભાઈ આવા દો પછી શું કે હા ભાઈ જોઈએ બીજું શું આપડે તો
હા,
વરી ગયું લે.
જોઈએ.
તમે વાર્યું હાથે કરીને તમે પેલે કરો હ.
કોને વાર્યો?
અત્યારે લગીન હેડો, તમને નજરમાં નથી આવતી સાયકલ, આજે જ આવી.
હું તો ઊભી કર લાયો.
અલે ઓ શું હલે,
અલે આવો ને ભાઈ,
ચમ બરાબર કરો?
સાચું બોલજો, આ સાયકલ 2 વર્ષ પડી રહી હતી. મેં હરખી કરાવવાનું પેલે કર્યું તો આવા એવા બધા ભાગ માગન વેકી મારી નોમ કર્યા. આ બાપ દાદાની એક જ નિશાની છેલ્લી રહી, હું સાચવવાનું કહું તો આ હજુ મારા નોન નોન બધા આવા પપ્પા આવર કરે પેલે કરે નહીં ગોળતા તને એક થઈ જાય.
યાર ના કહેવાય.
યાર વાત સાચી, પણ રાગ રાખીને કરો ને તો કશો
પણ એવો એમ કે કાઢવા ના દે હરખું કરાઈને.
મેં કીધું હિયારો ખર્ચો આલો, હિયારો ખર્ચો એમને આપવો નહીં, ફેરવો છે પેલે
એ વ્યવહારિક વાત છે ને.
એવું ના હોય ને, પણ એવું ના હોય ને યાર.
કરવું હો.
આ તો એવું કે હું હરખી કરાવું કે હું જ ફેરવું કે તમને આલું નહીં કે.
હા તો હું જ ફેરવું ને, હરખો કરાવ ખર્ચો હું કરાવ તો કોણ ફેરવા પૈસા દર?
તો ભાઈ અમે એમને હરખી ના કરાવી દઈએ ને.
ખર્ચો કરવો એ ફેરવો ને યાર.
અને 2 વર્ષ પડી રહી
પણ સાયકલ હિયારી હે યાર, સાયકલ
પણ હિયારી
આટલી
પણ કોઈ પૂછ્યા વગર
હિયારી હે.
ધૂળ ચડી ગઈ હતી.
હરખી કરાવવા જાય હા એવું ઉભો રે ને.
અલે હો આભરો મન બોલવા દો ને, આટલી આટલી ધૂળ ચડી જઈ હતી.
એક એક જણા બોલો, બધા અંગાત બોલો, મને ચમ નહીં ખબર પડે.
આવો તો કોઈ પૂછ્યા વગર હરખું કરાવવા જાય.
આ સાયકલ અમારી હિયારી બરાબર, ચાર ચાર ભાઈ અત્યાર સુધી પડી રહી હતી.
આ સાયકલ તમારી હિયારી ચારે ચાર ભાઈ,
હવે આ લખાભાઈ કે મારા હરખી કરાવી, બરાબર.
બરાબર.
લખાભાઈ હરખી કરાવવા કાઢી એટલે ચકો એવું કે મારા હરખી કરાવી.
બરાબર.
હા જો
એટલે અમારી આ વડવાર થઈ છે.
તમે યાર
પણ આ એક સાયકલ હાથું વઢાય નહીં, આમાં ભયો ભયો જુદા ના પડાય. રાગ
એવું નહીં આવડતું અમને, એવું રાગ રાખતા નહીં આવડતું અમને. બસ મને એકલાને જ જુદો પાડવો ને એમને ત્રણને રાગ રાખવો. હું તો કશું વાંધો નહીં,
કશું જુદો નહીં પડે તે કહ્યું નહીં કોઈને, એટલે
એવું ના ચાલે.
હું કઈ ખરાબ ખોટું નતા કરતો તો હું સારું જ કરતો હતો. આ હચવાઈ રહ્યા ને આપડે, આ એક નિશાની રહે ને એ તમારા અહીં જોયું નહીં જતું અમને.
તે કહ્યું જ ને તો કશું થવાનું નતું.
અને આખા જીવનમાં ચોય રાગ, આખા ગામમાં ચોય રાગ રાખ્યો નહીં અને આ ચાર ભાઈ રાગ રાખવાની વાત કરે. હવે
શું કરવું
હરખી મારે કરાવી છે સાયકલ, એનો તમે કંઈક નિકાલ લાવેલો, તમને એટલે ફોન કર્યો. બાકી આવે તો મને ગોઠા એવું લાગતું નહીં ને પછી મારા પછી અમને ખખડાવવા પડશે.
આજ સુધી બધા વડી વડીને જ મરી જાય,
કોણ? ખખડાય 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 બેટા,
તો હું એમ કહું કે રાગ રાખો, રાગ રાખો, રાગ રાખવા તૈયાર નહીં,
બરાબર? રાગ રાખીને રહ્યો એટલું સારું,
નહીં સમજતા.
બરાબર?
આવડે હું પાછો મોટો થઈને પાછો એમને વધારે પેલું કરું, જો કે મોટા થઈ ગયા, હવે આમ થઈ ગયા.
એટલે હવે તમે હે ને આ સાયકલને
અને આવા આજ ના મોન ભયો થઈને બરોબર તો ગામમાં પછી બીજું કોણ મોન પછી આપણું?
ના મોને ના મોને. હવે તમે એક કામ કરો, આ સાયકલને
મને આપી દો, મને અપાવજો, મને અપાવજો.
એમ ના મળે, એમ ના મળે.
તો મને આપી દો, લાવ મને, હું હરખી કરાવું.
કોને અત્યાર લગી નતું દેખાતું સાયકલ તો હું
આ હા તે હવે કરાવી પડે, હવે કરાવી.
નહીં સંબંધ રહ્યા ને એનો કશું વાંધો નહીં, ભાઈ સાયકલ તો હું નહીં જ લેવા દઉં તમને.
એટલે સાયકલ તો ચાર ચાર ભાઈઓની યાર,
ના પછી આ ભાઈ જુલિયા બોલાયો
હા તો ચારે ભાઈ 100 રૂપિયા વધારે તમારા,
ચારે ચાર ભાઈઓની સાયકલ છે.
અલે પણ
ત્યારે ચાર
100 રૂપિયા.
મારું મોન ના રાખવું હોય તો બોલાય શું કામ
ભાઈઓની સાયકલ.
પણ હું નહીં કોને બોલાવે તમને?
પછી?
હા તો મારા જોડે, મારા જોડે
તમે બોલાયા પણ મને શું કામ બોલાયો? મોન ના રાખવું હોય તો
સાયકલ તો કોઈ નહીં મળે આપણે.
ઉભો રે ભાઈ. જો
ઓ ભાઈ,
તો એમ તો કહું સાયકલ હું હરખી કરાવું, એમ તો
આ જોયું, જોયું તમારું
હવે તો
કહું રાગ એવા કે રાખો આ તારે.
મોન છે,
કોઈને નહીં અડવા દો, મેલો,
બે
ના ના, આપણે જ રાખવાની સાયકલ તો.
છે કોઈનું?
કોઈને નહીં અડવા દો હવે તો.
કોઈ એવા બે ક્યાં ને એ હોભરો.
ઉભો રે ના,
સારું બોલો
પણ વાત તો કરવા દે, વાત નહીં વાપરતા ઈ.
બોલો. હા
આ સાયકલ હે ને
મોટાનો હક ના, મોટાનો હક થાય.
મોટા નોક ના થાય ને, સૌથી નાનો થાય.
મુક
કા અમારે શું કરવાનું?
એક કામ કરો, ઓય ભાઈ ચેતન,
વચલો કયું થાય નહીં.
વચ્ચે વાળાને શું કરવાનું છે?
કશું નહીં, ચપ્પુ લાવો ને ચાર ભાગ પાડો, હવે કાપી કાઢો.
હવ કા ભાડા
આટલું ટાઈમ હું લઈ લઉં, પાછું તું લઈ લે,
સમજવા જ તૈયાર નહીં યાર તમે, કઈ કોને મને આપો એવું?
આ ચાર્જિસ હું લેતો
કોઈ ચાલશે, પણ એના એકલા નહીં.
અત્યારે લગીને બે વાર અહીં પડી તા ના દેખાય યાર.
ખરા ભાઈઓ, પણ તમે તો લે આવા ભાઈઓ પહેલી વાર જોયા મેં.
નહીં લે સમજે એવા, આ તો બધા યાર ગાથડ હ.
તમે સમજાવ્યા હો ને, અમને સાયકલ હાલ દો.
સાયકલ તો ના હાલું, કોઈ નહીં હાલું.
જો આજે એવા સમજવા તૈયાર હે અને કે એવા પોતે કે અમે સમજવા તૈયાર હે કે
તું નહીં સમજવા તૈયાર ના કોણ સમજાવવા?
સારું સારું, બરાબર. મંગાભાઈ જે કહે છે સાંભળો મંગાભાઈ, ઓય એવા ભલે મંગાભાઈ જે કહે છે એ ફાઇનલ રહેશે,
સાયકલ તો દલસુખ ના એવું હરખી કરાવીને જ લઈને આવવાનો આજની તારીખમાં, જે થવું હોય થાય. કો તો તમે નહીં, કો તો હું નહીં, પણ સાયકલ નહીં જાય છો. હા એ તો હું કહું જ ને. બોલો ભાઈ, તમે કોઈ ફાઇનલ હેડો.
બરાબર.
હું શું કહું, આ સાયકલમાં તમારા ચારેયનો ભાગ, બરાબર?
ભાગ તો પહેલો
એટલે આ સાયકલ હરખી કરાવો અને ચારે ફેરવો, હું તો એમ કહું.
જ્યારે ખર્ચો આલે હે?
ચારે આપો જ ને તો.
હા, તો વાંધો નહીં, એવું કરો હેડો.
તો જ ખમા મજા થાય, નકર થાય નહીં. કારણ કે એક ખેંચે સેમ બાજુ અને એક ખેંચે ગોમ બાજુ.
અઠવાડિયે અઠવાડિયાનું કરી આલો, અઠવાડિયે અઠવાડિયાનું, બરાબર.
હા, એ ચાલશે.
હો.
પહેલા અઠવાડિયે પણ હું લઈ જાઉં, હરખી કરાવીને તરત.
આ તો તમે એવું ના હોય, પેલો મોટાનો હક થાય,
મોટા જ્યાં હોય તો
એટલે મોટાનો ના થાય
મોટાનો
કશું ના આવે,
લ્યા,
પેલો હક થાય ભાઈ.
એવું કશું ના આવે.
ભાઈ કોનો હક થાય?
હા, પેલો મોટો, પછી તમારે પછી પછી બરોબર
હા, પછી ભાથી આવશે અને પછી કેતન હશે, છેલ્લો હક આ ભાઈનો.
પણ મારો આ તો પંચર પડી જાય તો ટોકા
બસ
એ બધું
ઢીલા થઈ જાય, શું કરું?
એ બધું તમારે જોઈને કમ્પ્લીટ કરી ચેક કરીને લઈ જવાનું, પેલો હક મારો,
જો કશુંક થશે તો હું તો હરખું કરાવડાવે બધા કર.
બરોબર.
કશું વાંધો નહીં.
હા,
બસ આ નિશાની ખાલી રાખો, હું એ જ કહેવા
જે લઈને જાય,
બસ
માંગુ કે આ બાપ દાદાની નિશાની ના જાય.
જે લઈને જાય, બરાબર, જે લઈને જાય પંચર પડે ગમે તે થાય એમાંથી ખર્ચો
કરાવો
કરાવો
કરાવે, બરાબર.
બરોબર. આ પેલા અત્યારે ચાલુ
મંજૂર મંજૂર.
પણ લેવા જઈએ તો પંચર ના હોવી જોઈએ,
કરાવવાનો હિયારો ખર્ચો, ચાલુ કરાવવાનો હિયારો ખર્ચો અત્યારે, બરોબર.
બરાબર?
હું દલસુખ ના એમ મૂક્યા સાયકલ,
જો મંગાભાઈ,
હા, બધું નવું
બરોબર,
અને રાગ
નખાય.
બધું નવું નખાય દો, જે ખર્ચો થાય એ તમને પછી કહી દો, એટલે તમે પછી એ રીતે મને આપી દેજો.
રાખીને રહ્યો,
આપણે જે હિયારો થાય ચારે થાય ખરું, બરાબર?
બરોબર. એટલે એમ રાગ રાખીને રહો તો જતા જાઓ ખમણ મજા.
હા, એટલે જ તમને બોલાય. હા, બસ યાર. હા,
હા લેડો, જે તમે તાર જે ખર્ચો થાય ને કહેજો, બરાબર?
અને આવું ભયો ભયો આમ રાગ રાખવાના યાર, ઝઘડા ખોટા ના કરાય.
કશું વાંધો નહીં.
કારણ કે મારી એક જ વસ્તુ ઘડિયા મરી જાય અને આપણે પાછળ મારી તો જવાના જ છે, બરોબર.
તે હાલ મેં કીધું તે હાલ એવું નહીં,
પણ
બે વરસ સાયકલ પેન કરી પેલા એના જેમ ગોથો ખાતી હતી, આજે હું બહાર કાઢી લાવ્યો તારે જ એમને નજરમાં આવી કે પેલો નોનો આ મને અહીં સાયકલ ના ખાવા દે યાર, પેલા એના જેમ બોલા કે હું બોલાવ, મેં કીધું બોલાવો ને પછી તમે આ મારો પનો ના પોકે એટલે મારે પછી તમને ફોન કરવો પડે, આ નહીં ગોઠ એવા યાર.
સાચી પણ હવે હરખી કરી આવો. સાચી વાત, સાચી વાત.
એટલે હળો.